ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડા, વેરાવળ, કોડીનાર અને તાલાળા તાલુકામાં ખાસ કરીને શિયાળુ પાકોમાં ઘઉં, બાજરો, જુવાર અને શણાનું વાવેતર સારા એવા પ્રમાણમાં થાય છે. પણ ગયા વર્ષે શિયાળુ પાકમાં વાતાવરણ સારું ન હોવાને કારણે અને વરસાદની માવઠાની અસરથી ખેડૂતોના પાકમાં નુકસાની જોવા મળી રહી હતી. પણ આ વર્ષે ચાલુ સિઝનમાં શિયાળુ પાકમાં ખાસ કરીને ઘઉંને માફક વાતાવરણ હોય ત્યારે ખેડૂતોના પાકમાં ઘઉંમાં સારું ઉત્પાદન થાય તેવો અત્યારે તો હાલ દેખાઈ રહ્યો છે. ગીર સોમનાથ જિલ્લામાં શિયાળુ પાકનું વાવેતર ઘઉં, બાજરો, જુવાર અને સણાના પાકોનું સારા એવા પ્રમાણમાં વાવેતર થાય છે. પણ આ વખતે ઘઉંમાં સારું વાતાવરણ અને સતત ઠંડીનું પ્રમાણ રહેવાથી અને ઝાકળવાયું વાતાવરણ સારા પ્રમાણમાં જોવા મળે છે. આમ તો ગીર સોમનાથ જિલ્લાની વાત કરીએ તો જિલ્લામાં કુલ ટોટલ ઘઉંનું વાવેતર છેતાલીસ હજાર આઠસો આઠ હેક્ટર વિસ્તારમાં થયું છે. આ વર્ષે શિયાળુ પાકનું વાવેતર થયું ત્યારથી ઘઉંનો ઉગાવો પણ સારો જોવા મળી રહ્યો હતો અને વધારે પ્રમાણમાં વાવેતરમાં રોગ પણ જોવા ન મળ્યા અને નિંદામણ પણ ઓછું થયું, તેનો ફાયદો આ વખતે ખેડૂતોને થશે તેવું હાલ તો દેખાઈ રહ્યું છે. ખેડૂતોનું કહેવાનું છે કે ઘઉંનું ઉત્પાદન સારું થાય અને ભાવ સારો મળે તેવી આશા રાખી રહ્યા છે. રિપોર્ટર ભરતસિંહ જાદવ, ગીર સોમનાથ.
નકુમ ધ્રુપાલ પ્રતાપસિંહ, ગ્રામ સેવક ખેતી. ચાલુ વર્ષે ગીર સોમનાથ જિલ્લામાં રવિ સિઝનમાં મુખ્યત્વે પાકોમાં ઘઉં, બાજરી, ચણા, ધાણા, મીઠી મકાઈ વગેરે પાકોનું વાવેતર જોવા મળેલું છે. આ બધા પાકોમાં મુખ્યત્વે ઘઉંનો વા- વાત કરીએ તો ઘઉંનો પાક છે છેતાલીસ હજાર આઠસો આઠ હેક્ટરમાં વિસ્તારમાં આપણે ઘઉંનો પાકનું વાવેતર થયેલું જોવા મળેલું છે. વાત કરીએ ગયા વર્ષની સિઝન કરતાં આ વર્ષે આપણે ઠંડી છે તે થોડીક અ, લંબાણી છે, એટલે કે શિયાળો છે તે થોડોક લંબાણો છે, જેના કારણે ઠંડી છે ખૂબ સારી પડી છે, જેના કારણે ઘઉંના પાક છે એકંદરે પાક પરિસ્થિતિ ખૂબ જ સારી જોવા મળી છે. ઠંડી સારી હોવાને કારણે પાકનો જે ઘઉંના પાકનો જે ઉગાવો છે, જે જે પ્રમાણમાં જોવા મળે એ આપણે સ- સારા પ્રમાણમાં ઉગાવો જોવા મળ્યો છે. અને ઘઉંના પાકને છે કે જે વેજીટેટિવ ગ્રોથ છે એમાં એને અ, ઠંડુ વાતાવરણ જોઈએ છે, તો આપણે આ વખતે શિયાળો સારો હોવાને કારણે ઠંડુ ઠંડી સારી હોવાથી ઘઉંનો પાક છે એનો વેજીટેટિવ ગ્રોથ ખૂબ જ સા- સારો જોવા મળ્યો છે. અને સાથે સાથે તેનો રિપ્રોડક્ટિવ ગ્રોથ છે કે તેમાં આપણે થોડીક રિપ્રોડક્ટિવ ગ્રોથમાં થોડુંક આપણે એને ગરમ વાતાવરણ જોઈએ, તો અત્યારે હવે છે તે ગરમી પડવા માંડી છે, જેના કારણે ઘઉંનો પાક છે એ ખૂબ જ સારો જોવા મળ્યો છે. અને જે પાકમાં મુખ્યત્વે વાત કરીએ તો ગયા વર્ષમાં જે આપણે ઊંબી સુકાવાનો પ્રશ્ન જોવા મળેલો હતો ઘણી બધી જગ્યાએ, જે આ વર્ષે મહદઅંશે ક્યાંય જોવા મળતો અત્યાર સુધી એવો અમને ટૂંકમાં મળેલો નથી કે ઘ- ક્યાંય ટૂંકમાં એવો પ્રશ્ન આવેલો હોય છે. અને જે નિ- પાક નિંદામણ છે, મુખ્યત્વે આપણે જો ઘઉંના પાકમાં છે નિંદામણનો ખૂબ જ અ, પ્રશ્ન આવ- આવતો હોય છે, પરંતુ આ વર્ષે નિંદામણ નાશક છે, નિંદામણનો પણ અ, ખૂબ જ ઓછું જોવા મળ્યું છે અને એકંદરે પાક પરિસ્થિતિ છે એ ગીર સોમનાથ જિલ્લામાં ઘઉંની છે ખૂબ જ સારી જોવા મળી છે અને ખેડૂતો આશાએ રાખે છે કે એનો ખૂબ જ સારું ઉત્પાદન મળે અને સારા ભાવ મળે અને ઓપન માર્કેટમાં પણ છે એને ખૂબ સારો એનું રિઝલ્ટ મળે.
ખાસ કરીને કેટલા હેક્ટર વાવેતર છે ઘઉંનું?
ઘઉંનું આપણે ગીર સોમનાથ જિલ્લામાં છેતાલીસ હજાર આઠસો આઠ વિસ્તારમાં હેક્ટરમાં વાવેતર થયેલું છે.
પરિચયથી.
મારું ગામ પ્રશ્નાવાડા, તાલુકો સુત્રાપાડા. મારું નામ વંશ રણજીતભાઈ રામભાઈ. અત્યારે ગઈ વર્ષની સરખામણીમાં આ વર્ષે ઘઉંનું બહુ સારા સારો સારામાં સારું રિઝલ્ટ જોવા મળ્યું છે, કારણ કે ઠંડી છે તે આ વર્ષે ગયા વર્ષની સરખામણીમાં વધારે લાંબી થઈ છે, એટલે ઘઉં છે તે ગયા વર્ષ કરતાં આ વર્ષે ઉત્પાદન પણ સારું થાય એવી સંભાવના છે એમ, કારણ કે ફૂટ પણ સારી છે અને લોર પણ ગયા વર્ષની સરખામણીમાં જોઈએ તો બહુ સારામાં સારી છે, એટલે ઘઉંનું ઉત્પાદન આ વખતે સારું મળે એવી સંભાવના છે એમ, એટલે સારું જ દેખાય છે એમ. ધાણા, ચણા, બાજરો, મકાઈ ઘણું બધું છે, પણ ઘઉં છે તે આ વખતે સારું ઉત્પાદન દેખાય એવી શક્યતા છે.